પોલીસને ખેડૂત વચ્ચે આટલું ઘર્ષણ કેમ થયું ને પોલીસે કેમ આવું વર્તન કર્યું?
એટલે જે આ પોલીસે જે અમાનવીય કૃત્ય કર્યું ને એ ખોટું કર્યું છે. ખેડૂતોને અમારે શું સંગઠન નથી, કોઈ પટેલ છે ને રજપૂત છે ને ઠાકોર છે ને આવી અલગ અલગ જ્ઞાતિઓ વેચાઈ જાય.
મૂળ પથ્થર મારવો પડ્યો એટલો એને મજબૂત કર્યો. ખેડૂત છે એક જગતનો તાજ છે, એ કોઈને મારવા ઉપર ના જાય. મારવો ક્યારે પડ્યો હોય? મૂળ એમણે જ કર્યું. સરકાર જો એના ઉપર ધ્યાન દે તો ઘણું સારું છે, નકર એમનું કરેલું એ ભોગવે.
બધા ખેડૂતોને ખેડૂતને જગતનો તાજ કીધો છે, ખેડૂત ઉપર તો આવું અમાનવીય કૃત્ય કરે ને એ વાજબી નથી. અને અમે એને સખત શબ્દોમાં વખોડી કાઢ્યા હતા.
જે આ વાવથરાદ જિલ્લો છે એમાં ખેડૂતના હિત માટે એક પણ પ્રશ્ન ઉકેલાયો નથી, લેવામાં આવ્યો નથી. આમ જાણીએ ને તો હજી સુધી પાણી બાણી બધું ભરેલું જ છે, પણ કોઈ આવીને જતા રહે, કોઈ એક પ્રશ્ન નથી ઉકેલમાં આવ્યો.
અમારે ખેડૂતો પાસે આવું સંગઠન નથી, એટલે અમારે ખેડૂત ગમે એ આવીને બોલીએ જાય મારીએ જાય, એટલે આ મોટી ઉપાધિ અમારી ખેડૂતોમાં છે.
જો એના કર્મીઓ એના દુષ્કર્મો એના ખેડૂતો ઉપર કરશે તો આવનારા સમયમાં પાર્ટી પણ બદલવા તૈયાર થશું. ને આ ખરેખર ખેડૂતો માટે અન્યાય છે ને ખેડૂતોને એક પણ હજી પ્રશ્નનો ઉકેલ આવ્યો નથી, રસ્તા ખાલી થયા નથી, કોઈ પણ એના રીતે ખેડૂતો દુઃખી જ છે.
આ બધે કલેક્ટર હોય કે ડીએસપી હોય કે મામલદાર હોય કે ટીડીઓ હોય કે ડૉક્ટર હોય કે વકીલો, બધા નભે છે એના ઉપર, ખેડૂતો ઉપર. બધા ખેડૂતોને ખેડૂતને જગતનો તાજ કીધો છે, ખેડૂત ઉપર તો આવું અમાનવીય કૃત્ય કરે ને એ વાજબી નથી.
આવનારા સમયમાં ખેડૂત પથ્થર ઉઠાવવા માટે પણ તૈયાર થશે. જો આવી રીતે જો કરશે ને તો ખેડૂતને જાગૃત બનવું જ પડશે, કેમ કે ભાવની રીતે નથી ભાવ મળતો ને બધી રીતે એના વખોડી કાઢે. તો
કોઈ પણ ખેડૂતનો કોઈ પણ પ્રશ્ન હોય, ગમે એ એની માગણી વાજબી માગણી હોય, તો ખેડૂતનો બોટાદનો પ્રશ્ન હતો કે એના ભાવને સારું હતો કે ગુણવત્તા માલને પહેલો લીધો ને પછી કે ગુણવત્તા સારી નથી, તો જોયું તારે એને વેપારીને જોવું ન પડે.
તો આ દુર્ઘટના કહેવાય. અને કોઈ પણ સરકાર હોય, ખેડૂત એક જગતનો તાત છે. જો ખેડૂત નહીં હોય તો કોઈ પણ સરકાર નહીં ચાલે કે કોઈ પણ જે તે કર્મચારી હોય એ આજે ખેડૂતના પાકમાંથી જ એમનો પગાર ચૂકવવામાં આવે છે. જો.
આવનારા સમયની અંદર બનાસકાંઠા હોય કે વાવથરાદ હોય, ખેડૂતો જો એક થયા ને તો ગમે તે પાર્ટી ઉપર જે ગામો ગામ વોટ લેવા આવે છે એમને ચંપલનો હાર પહેરાવીશું ને બીજી વખત એમને આવતા ધ્યાન દોરશું કે આ કયા ગામની અંદર શું પરિસ્થિતિ હતી ને તમે કઈ રીતે એના ત્યાં નથી જઈને કામ કર્યું, એના આ તમને એના ચંપલના હાર તૈયાર રાખ્યા છે.
ના, ખેડૂત કાયમી લડતો રહેવાનો. સરદાર પટેલ તદીએ લડ્યા હતા ને અત્યારે ખેડૂત લડતો જ રહેવાનો. એમાં જે થાય છે કોઈ ખેડૂતો મરી તો જવાના નથી, ખેડૂતોને કોઈ નકું જવાનું નથી, એટલે ખેડૂત તો ગમે એ લડતો રહેવાનો.
કે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, અત્યારે જે ખેડૂતોને જે જોઈએ છે તે નથી એના મળતું.
હમ નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને વાવના દેથડી ગામમાં હું ઊભી છું. બોટાદમાં ખેડૂતો સાથે જે થયું, પોલીસ અને ખેડૂતો વચ્ચેનું એ ઘર્ષણ અને એ આખો મુદ્દો હવે બધાને ખબર છે. અહીંયા અમે આવ્યા તો અમે વિચાર્યું કે અહીંયા પણ બહુ બધા ખેડૂતો છે, ખેડૂતો સાથે એક્ઝેક્ટલી આવું કેમ થઈ રહ્યું છે? જો જો કોઈ અવાજ ઉઠાવે અને આંદોલન કરવા માટે જાય તો એને લાઠી કેમ પડે, એ વિષય પર વાત કરવી છે. આપનું શું નામ છે?
આસલ કુંભાભાઈ જેમલભાઈ સર દેથળી
અને આ આ ગામમાં કેટલા ખેડૂતો છે?
ખેડૂતો બધું કામ ખેડૂતોનું છે જ ને, બધા ખેડૂત છે.
ખેડૂતોનું જ છે. અચ્છા, તો તમને બોટાદવાળી ઘટના ખબર છે આખી?
હા, ખબર છે ને.
ખબર છે.
હવે
તો એમાં તમને શું લાગે, પોલીસને ખેડૂત વચ્ચે આટલું ઘર્ષણ કેમ થયું ને પોલીસે કેમ આવું વર્તન કર્યું?
એટલે જે આ પોલીસે જે અમાનવીય કૃત્ય કર્યું ને એ ખોટું કર્યું છે. ખેડૂતોને અમારે શું સંગઠન નથી, કોઈ પટેલ છે ને રજપૂત છે ઠાકોર છે ને આવી અલગ અલગ જ્ઞાતિઓ વેચાઈ જાય એટલે એમાં સંગઠન નથી. તો એ કંડક્ટરને કોઈક શિક્ષકને કે કોઈ ડૉક્ટરને કોઈક સોડે કે વકીલને કોઈક સોડે ઝઘડો કરે તો અહીંયાનું સંગઠન છે ને એ બધા અહીંયાનું કામકાજ બંધ કરી નાખે. અમારે ખેડૂતો પાસે આવું સંગઠન નથી, એટલે અમારે ખેડૂત ગમે એ આવે ને બોલીએ જાય ને મારીએ જાય, એટલે આ મોટી ઉપાધિ અમારી ખેડૂતોમાં છે. નકા ખેડૂતો એટલે ખેડૂત કોઈ પણ જ્ઞાતિનો હોય, પટેલ હોય, બ્રાહ્મણ હોય, રજપૂત હોય, દરબાર હોય કે ગઢવી હોય, ખેડૂત એ ખેડૂત. એટલે એના માટે જે બોટાદની ઘટના બનવી એ પોલીસે કૃત્ય કર્યું એ ખોટું કર્યું છે. અને અહીંયાના સરકારને વિનંતી છે કે અહીંયાની અમે ગમે એ પોલીસ જે તે પોલીસ હતી એની અમે કાર્યવાહી કરવી જોઈએ.
અચ્છા, આંદોલન કરવા જાઓ અને પછી તમને ઉઠાઈ જાય ત્યાં સુધી ઠીક છે, પણ તમને ઘરમાં ઘૂસીને ઉઠાઈ જાય?
તો એ વાજબી વાત નથી ને. કોઈ પણ ખેડૂતનો કોઈ પણ પ્રશ્ન હોય, ગમે એ એની માગણી વાજબી માગણી હોય, તો ખેડૂતનો બોટાદનો પ્રશ્ન હતો કે એના ભાવના સારું હતો કે ગુણવત્તા માલને પાસે પહેલો લીધો ને પછી કે ગુણવત્તા સારી નથી, તો જોયું તારે એને વેપારીને જોવું ન પડે. હા, ને કે વેપારી એ મૂળ તો ખેડૂતના છોકરા જ છે. અહીંયા જઈને આખો ભારત, ગુજરાતમાં હોય કે ભારતમાં હોય, આ બધે કલેક્ટર હોય કે ડીએસપી હોય કે મામલદાર હોય કે ટીડીઓ હોય કે ડૉક્ટર હોય કે વકીલ હોય, બધા નભે છે એના ઉપર, ખેડૂતો ઉપર.
હમ
બધા ખેડૂતોને ખેડૂતને જગતનો તાત કીધો છે, ખેડૂત ઉપર તો આવું અમાનવીય કૃત્ય કરે ને એ વાજબી નથી. અને અમે એને સખત શબ્દોમાં વખોડી કાઢ્યા હતા.
અચ્છા, તો અચ્છા, આ બધું થાય એના પછી ખેડૂતોને ડર લાગે કે હવે સવાલ ઉઠાવીશું તો અમને તો આવી રીતના ઉઠાઈ જશે?
ના, ખેડૂત કાયમી લડતો રહેવાનો. સરદાર પટેલ સદીએ લડ્યા હતા ને અત્યારે ખેડૂત લડતો જ રહેવાનો. એમાં જે થાય છે કોઈ ખેડૂતો મરી તો જવાના નથી, ખેડૂતોને કોઈ નકું જવાનું નથી. એટલે ખેડૂત તો ગમે એ લડતો રહેવાનો કાયમી.
આપનું શું નામ છે?
એસ કે પટેલ મારું નામ છે.
અને ખેડૂતો સાથે આ જે થયું એના પછી બહુ બધા સવાલ એવા થયા કે કોઈ કાર્યક્રમ હોય તો એની મંજૂરી મળી જાય, પણ ખેડૂત જો આંદોલન કરવા બેસે તો એની મંજૂરી કેમ ન મળે, પોલીસ કેમ ન આપે?
જે આ વાવથરાદ જિલ્લો છે એમાં ખેડૂતના હિત માટે એક પણ પ્રશ્ન ઉકેલાયો નથી, લેવામાં આવ્યો નથી. આમ જાણીએ ને તો હજી સુધી પાણી બાણી બધું ભરેલું જ છે, પણ કોઈ આવીને જતા રહે, કોઈ એક પ્રશ્ન નથી ઉકેલમાં આવ્યો. ને જે આ ખેડૂત ઉપર આ ખેડૂત આંદોલન કરે છે એના હિત માટે જે પ્રશ્નો જે નેતાઓ હોય કે ગમે તે પાર્ટી હોય જે હિતમાં હાલે છે એ જ એના ખરી ખેડૂતોની પાર્ટી છે. ને આવા જો એના કર્મીઓ એના દુષ્કર્મો એના ખેડૂતો ઉપર કરશે તો આવનારા સમયમાં પાર્ટી પણ બદલવા તૈયાર થશું. ને આ ખરેખર ખેડૂતો માટે અન્યાય છે. ને ખેડૂતોને એક પણ હજી પ્રશ્નનો ઉકેલ આવ્યો નથી, રસ્તા ખાલી થયા નથી, કોઈ પણ એના રીતે ખેડૂતો દુઃખી જ છે. ને આવીને
અચ્છા, એટલે ખેડૂત બોટાદનો હોય કે વાવનો હોય, બધાની પરિસ્થિતિ સેમ જ છે.
બધાની સેમ જ છે ને જેવી જેવી રીતે એના અલગ અલગ રીતે એના આમ કરીશું તેમ કરીશું, બાકી કોઈ પ્રશ્નનો ઉકેલ આવતો નથી. બાકી ભાજપ હોય કે કોંગ્રેસ હોય, અત્યારે જે ખેડૂતોને જે જોઈએ છે તે નથી એના મળતું.
હમ અચ્છા, ત્યાંથી પોલીસનું એવું કહેવું છે કે ખેડૂતે પહેલા પથ્થર ઉઠાવ્યો, એના પછી અમે લાઠીચાર્જ કર્યો છે.
આવનારા સમયમાં ખેડૂત પથ્થર ઉઠાવવા માટે પણ તૈયાર થશે. જો આવી રીતે જો કરશે ને તો ખેડૂતને જાગૃત બનવું જ પડશે, કેમ કે ભાવની રીતે નથી ભાવ મળતો ને બધી રીતે એના વખોડી કાઢે તો ખેડૂત ઉપર તો બધો ટેક્સ લાગે જ છે. તમે ગમે તે વસ્તુ લેવા જાઓ એના ઉપર ટેક્સ લાગે જ છે, પણ ખેડૂતની કોઈ વાત સાંભળતું નથી. આવનારા સમયની અંદર બનાસકાંઠા હોય કે વાવથરાદ હોય, ખેડૂતો જો એક થયા ને તો ગમે તે પાર્ટી ઉપર જે ગામો ગામ વોટ લેવા આવે છે એમને ચંપલનો હાર પહેરાવીશું ને બીજી વખત એમને આવતા ધ્યાન દોરશું કે આ કયા ગામની અંદર શું પરિસ્થિતિ હતી ને તમે કઈ રીતે એના ત્યાં નથી જઈને કામ કર્યું, એના આ તમને એના ચંપલના હાર તૈયાર રાખ્યા છે. પાર્ટી ગમે તે હોય, અમે અત્યારે ખેડૂત હેરાન જ છીએ.
અચ્છા, તો અહીંયાના ખેડૂતો લડવા તૈયાર છે બોટાદ જેમ?
આ લડવા તૈયાર જ છીએ. આવનારા સમયની અંદર ખેડૂતનું સંગઠન કરશું. જો આ
કયા કયા મુદ્દા છે કે જેના ઉપર લડવાનું છે?
મુદ્દાઓ એવું છે કે રસ્તાઓ અત્યારે જમીન ધોવાઈ ગઈ છે, પાક નિષ્ફળ ગયા છે. જે પાક નિષ્ફળ ગયા છે તે વેચવા જતા તો બાકી તો વેચવાની વાત દૂર છે. જે જમીન જે ત્રણ મહિના અત્યારે એમને પડી રહેશે એને જે બિયારણ ખોયું છે એ બાબતે હજી કોઈ એના ખેડૂતના હિત માટે પ્રશ્ન લેવામાં આવ્યો નથી.
તમારું શું નામ છે? હા, બોલી લો.
ઓકે.
હા જી.
મારું નામ અમૃતભાઈ.
અને અમૃતભાઈ, અહીંયા ખેડૂતોના કેટલા પ્રશ્નો છે?
ખેડૂતોના પ્રશ્નોના અનેક હોય છે, પરંતુ કોઈ પણ સરકાર કે કોઈ પણ પોલીસ સંગઠન હોય અને જો કોઈ પણ ખેડૂતના દીકરા ઉપર જો કોઈ પથ્થર મારો કે ખોટી રીતે પોલીસનું સંગઠન થઈ અને પોલીસ પોલીસ ખોટી રીતે ખેડૂતોને હેરાન કરતી હોય તો આ દુર્ઘટના કહેવાય.
હમ હમ
અને કોઈ પણ સરકાર હોય, ખેડૂત એક જગતનો તાત છે. જો ખેડૂત નહીં હોય તો કોઈ પણ સરકાર નહીં ચાલે કે કોઈ પણ જે તે કર્મચારી હોય એ આજે ખેડૂતના પાકમાંથી જ એમનો પગાર ચૂકવવામાં આવે છે. જો ખેડૂત એક દિવસ ડૂબાઈ જશે ને એ દિવસ આપ મીડિયા હોય કે કોઈ પણ રીતે કોઈ કોઈ પણ કર્મચારી હોય એ જાતે તો કોઈ કંઈ કરવાનો નથી કોમ્પ્યુટરની અંદર કંઈ.
હમ એટલે ખાવાનું જ નહીં હોય તો ખેતી જ નહીં થાય તો લોકો શું કરશે?
હા, તો ખેડૂતોની જે જરૂરિયાત પ્રમાણે જ્યાં ત્યાં કોટેશન જોતું હોય ત્યાં સરકારને કટિબદ્ધ થઈ અને ખેડૂતો પૂરતું પ્રોત્સાહન કરવું જોઈએ અને ખેડૂતોને હિંમતપૂર્વક આગળ વધવા જોઈએ.
તમારું શું નામ છે?
મારો બેન ખેમજીભાઈ ચૌધરી.
અને ખેમજીભાઈ, બોટાદ વાળું જે આખી ઘટના બની એના પછી શું લાગે છે ખેડૂતોને કેવી રીતના ન્યાય મળશે?
ખેડૂતો અમારે તો સાહેબ, અમારે જિલ્લાની જે જે અહીં પૂરગ્રસ્ત છે એ અમને તાત્કાલિક સહાય મળે અને સરકાર સારા વિકાસના કામ કરે એ જ કહેવા અમે માંગો છો.
અચ્છા, તમારું શું નામ છે?
પ્રકાશભાઈ.
અને તમને ખબર છે બોટાદની ઘટના જે બની એ?
ના, નથી ખબર.
નથી ખબર.
ના.
અચ્છા, તો અહીંયા ખેડૂતોની કઈ કઈ સમસ્યાઓ છે?
હા, પૂરમાં પાણી આવી ગયું. હા, એના પછી કોઈ ખબર નથી.
હા, એના સિવાય?
આ બધાને પૂછીએ. તમારું શું નામ છે કાકા?
મારું નામ શંકરભાઈ
અને શંકરભાઈ, તમને બોટાદ વાળી ઘટના ખબર છે?
સાની.
બોટાદમાં જે ખેડૂતો આંદોલન પર ઉતર્યા હતા, પછી પોલીસ અને ખેડૂતો વચ્ચે ઝઘડો થયો હતો.
ઝઘડો એટલે તો અત્યારે સરકાર શું કરે છે, ખેડૂતો કંથી જમી પચાબા મથે છે અને ખેડૂત આ પંજાબ હરિયાણા ઠેઠ દિલ્હી સુધી રેલી જીતી એમના મોએ અત્યારે ખરીદે હરા કંપનીવાળા જમી લેશે હરા, ખેડૂત શું ખેડશે?
હમ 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 હમ
તો ખેડૂત છેડીને આલશે તો જ અમે દર આ ટોટલ પરદા ખાશે ને પરદા શું ખાશે?
હમ
તો તો નહીં પરદા એમ ઓય તો અમારા પૂરતો અમે પકાવશે આપણું થોડોક વધશે એ.
હમ હમ
એટલે અમે એમ કહો છો કે ખેડૂતની જમીન સરકાર ખરીદી ના શકે અને આ પાકનો જે શું હોય એ વળતર આલવી જોઈએ, ના કાંઈ સરકાર નીચ કહેવરાય, સારું ના કહેવરાય.
હમ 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 તો ખેડૂતોને લડતા બીક લાગે, આંદોલન કરતા બીક લાગે?
અમે તેટલો કહેવા માંગો. અંજોલમાં આવતા નથી, તાર તો લડવાનું થાય ત્યારે પહેરી નહીં કરી ને ભેગું આ બધું એ ઠેઠ આ જ્યાં હતા દિલ્હીના હરિયાણાના બધા પંજાબવાળા ઠેઠ સરકારે હાકલ્યા હતા તો એ ગયા હતા માર ખાઈ અને મરીને.
હમ કેમ એવું થાય? કેમ એવું થાય? હમ
આ એવા અમારા એના ખેડૂત નથી ભાઈ જાગૃત.
હમ કેમ કેમ નથી? કેમ ડરે છે ખેડૂત?
હવે એ તો શીખર ભાઈ હવને પેટ પોલા છે તેમ નથી દાતા, નક જાવું પડે.
અચ્છા, કેમ ડરે છે ખેડૂત?
હવે બેન, એમાં તો કહેવાનું એવું થાય છે, હું ઘણીવાર દેવાંશીબેનની ડિબેટ પણ જોતો હોઉં છું, ઘણીવાર જોઈ છે.
હા બોલો.
પછી પહેલાં હમણાં એક ભાઈ, નામ તો હું ભૂલાઈ ગયું, મહારાજ છે, તે ઘણી ડિબેટો ચાલતી હોય છે. પણ તમે હમણાં કીધું ખેડૂતોએ પથ્થર માર્યા, તો ખેડૂતને શું કામ પથ્થર મારવો પડ્યો?
હમ
મજબૂર કોણે કર્યો પથ્થર મારવા? કારણ શું?
હમ
તો ખેડૂત એવો તો છે નહીં, અમારે એટલા કામ હોય છે, ખેતરમાંથી નવરા જ ન થતા, અમે પથ્થર મારવા ક્યારે જાશું? મૂળ પથ્થર મારવો પડ્યો એટલો એને મજબૂત કર્યો. ખેડૂત છે એક જગતનો તાત છે, એ કોઈને મારવા ઉપર ના જાય.
હમ હમ
મારવો ક્યારે પડ્યો હોય? મૂળ એમણે જ કર્યું. સરકાર જો એના ઉપર ધ્યાન દે તો ઘણું સારું છે, નકર એમનું કરેલું એ ભોગવશે.
હમ હમ અહીંયાના ખેડૂતોની કઈ સમસ્યાઓ છે અને એ ખેડૂતો આવે છે બહાર?
બીજું તો શું કહીએ? સમસ્યાઓ તો બેન બધી સરકારો આવી, કોઈ કોઈ દી ખેડૂતની સમસ્યા ક્યારેય પૂર્ણ કરી નથી. અત્યારે અમારે પાણી ભરાવા આવી આજ કેટલા દિવસો થઈ ગયા, મહિનાથી બે મહિના ઉપર થઈ ગયો, હાલ પણ આટલે આટલે પાણી પડ્યું છે ભરાય.
હમ હમ
અને ખોટું હોય સરકાર આવીને જોઈ જાય.
હમ
હમણાં સરકાર એવું કહેતી હોય છે કે અમારા ભાઈ સર્વેમાં તમારી મગફળી નથી આવતી, પાણી ભરેલ છે એમાં મગફળી આવે ક્યાંથી?
હમ
એ તો કોઈ જોતું જ નથી. એમનું કહેવું એવું થાય ખેડૂત ખોટો, બીજું તો શું એમાં? અને અમારે એ રસ્તે હાલવાનું કાંઈ એમને માટે, અમને તો ઉપરવાળો આપશે એ જ, કાંઈ એમના ઉપર કોઈનો આધાર હોતો નથી. અને ખેડૂત છે એ કાયમને માટે ખોટ ભોગવતો જ હોય છે, કાયમને માટે ખોટ ખેડૂતને જ આવે છે છેલ્લે. બાકી આ રાજનેતાઓ આવે એમનું અત્યારે બધા રાજનેતાઓ આવશે, ઓલી મિટિંગો કરશે, આ કરશે, છેલ્લે એમનું રાજકારણ કરીને જતા રહેશે, ખેડૂતોને રસ્તે મૂકી દેશે. કોઈ ખેડૂત નેતા હજી સુધી આવ્યો નહીં, ખેડૂતોના નામે બધા લડી ખાય અને ચરી ખાય છે.
હમ હમ અચ્છા, પોલીસે જે કર્યું એ એ વિષય પર શું કહેવું છે કે બીજે બધા કાર્યક્રમો થઈ શકે ગુજરાતમાં પણ આંદોલન ના થાય?
ધન્યવાદ. ખેડૂત માટે જ એવી બાંધરેશન છે, બાકી રાજનેતાઓને અત્યારે ગમે એવડા તાયફા કરવા હોય તો એમના માટે ક્યાંય બાંધરેશન છે જ નહીં. અને ખેડૂતને ક્યાંક મિટિંગ કરવી હોય તો એમના માટે કોઈ એનું કારણ છે, ખેડૂતના માટે કોઈ ખેડૂતને સહાય કરવાવાળો, ખેડૂતને કોઈ સામે ઓલું કરવાવાળો છે જ નહીં. એમ ખેડૂત કાયમને માટે દબાવમાં રહે જ છે.
હમ એટલે અહીંયાના ખેડૂતો જે કહી રહ્યા છે એ પ્રમાણે કે સરકારો બદલાતી રહે છે, નેતાઓ બદલાતા રહે છે, ખેડૂત એ કોઈ કોઈ બી જગ્યાના હોય, એટલે એ બના બનાસકાંઠાના ખેડૂત હોય કે પછી બોટાદના ખેડૂત હોય, એ બંને જગ્યાએ સમસ્યાઓ અઢળક છે. સમસ્યા માટે બહાર નીકળે તો પોલીસ લાઠીચાર્જ કરે છે. ખેડૂતો એટલા આક્રોશિત થઈ જાય કે એમને પથ્થર કેમ ઉગામવો પડે? પથ્થર ત્યારે ઉગામવો પડે જ્યારે બે બે દિવસથી માર્કેટ યાર્ડમાં બેઠા હોય, છતાં એમને એમની રજૂઆત કોઈ સાંભળવા તૈયાર ન હોય, એમના આગેવાનને ઉઠાવીને લઈ જતા હોય, એ આગેવાન પણ મહાસંમેલન માટે આવતા હોય અને પછી મહાસંમેલનમાં જેમ જ ખેડૂતો આક્રોશિત થઈ જાય એના પછી એ લોકો જતા રહે, એટલે નેતાઓ જતા રહે, છેલ્લે ખેડૂતોને ઘરમાંથી ઉઠાવીને લાવવામાં આવે. મોટા ભાગના આંદોલનમાં આવું જ થતું હોય છે અને પ્રશ્ન એ થાય છે કે જો આવું થશે તો લોકો પોતાનો પ્રશ્ન ક્યાં પૂછશે, કેવી રીતના પૂછશે? શાંતિથી પૂછે તો તમે જવાબ નથી આપતા, આંદોલન કરવા માટે આવે તો તમે ઉઠાવીને લઈ જાઓ છો. અને બહુ જ બધા પ્રશ્ન ત્યાંના ખેડૂતો બહુ જ પીડાઈ રહ્યા છે. બોટાદથી સતત એવા વિડીયોઝ પણ સામે આવી રહ્યા છે જેમાં ખેડૂતો એવું કહી રહ્યા છે કે અમને ઘરથી ઉઠાવીને લઈ ગયા છે, અમને રાતોરાત અમારા ઘરમાંથી ઉઠાવીને લઈ ગયા અને અમને એવું કારણ પણ નથી કહેતા કે અમે એવું શું કર્યું છે. એટલે અહીંયાના ખેડૂતો સાથે વાત કરી અને સમજવું હતું કે ખેડૂતોની આટલી બધી સમસ્યાઓ હોવા છતાં પણ શું એવું છે કે જે એમને રોકી રહ્યું છે એ સવાલો પૂછવા માટે, શું એવી વસ્તુ છે જે ખેડૂતો સાથે ખોટી થઈ રહી છે?